જય શ્રી રામ મિત્રો, આજે એક નવા વિડીયો સાથે આપનું ફરીથી સ્વાગત કરું છું. આપણો આ સ્વામિનારાયણ જે ફેવરેટ સંપ્રદાય છે એના જે વિવાદો છે એ તો અંત આવવાનો જ નથી, પણ હવે આપણે પાછી પાણી કરવાનું નથી, મોરે મોરો લડી લેવાનું છે. આજે એક નવા વિષય સાથે તમારી સામે આવ્યો છું. આ લોકોમાં કેવું છે, એકબીજાના વખાણ કરે રાખે ને આ રીતે પોતાનું મોટું નામ બનાવી રાખે એવું આના ઉપરથી જાણવા મળે છે. એક બીજા કોઈ સ્વામિનારાયણના સંત છે ફૂંતરુ, તો એમને સાળંગપુર હનુમાન અને બીજા એક સંત જે ગોપાળાનંદ સ્વામીના પરચા વિશે એક અદ્ભુત વાત કરી છે. પહેલા તમે વિડીયો જોઈ લો, પછી આપણે આગળ ચર્ચા કરીએ.
આખા ભારતમાં ઘણા બધા મંદિરો હશે, પણ સારંગપુરના હનુમાનજી મહારાજ તોલે કેમ ના આવે હનુમાનજી મહારાજના મંદિરો બીજા? પ્રતિષ્ઠા કરનારો બળિયો છે, તે પ્રતિષ્ઠા કરનારો પોતે બળિયો છે. આકાશ સામે દ્રષ્ટિ કરે તો સૂર્યચંદ્રની ગતિઓ ફેરવી શકે, મળદાને બેઠા કરી શકે. અરે હનુમાનજી મહારાજની મૂર્તિ સામે એ છડીના ટેકે દાઢી ટેકવીને જ્યારે દ્રષ્ટિ સ્થિર કરી હોય ને, ત્રાટક કરતા હોય ને એ ગોપાળાનંદ સ્વામી, ત્યારે મૂર્તિ આમ થરથર ધ્રુજતી હોય. આ દ્રશ્ય આપણે નજર સામે જોયું તો કેવું લાગે? આમ કોઈ આમ જોતો હોય આમ એક ચીતે, અને સામેનો પથ્થર આમ આમ ઠેકડા મારે, આમ પથ્થરો આમ. Is it possible? શું આ શક્ય છે? મૂર્તિ ધ્રુજે, થરથર કંપે. અને ધોલેરાના પૂંજા દરબાર એમ કે બા સ્વામી, આટલું ઐશ્વર્ય અને સામર્થ્ય હનુમાનજી મહારાજ બતાવશે ને તો ગઢપુરમાં કે વડતાલમાં કોઈ દર્શન નહીં જાય. અને સ્વામી મૂર્તિ પાછી વાળે, મૂર્તિ સ્થિર થાય. અને પછી પૂંજાભાઈને કે પૂંજા ભગત, તમે જે કર્યું એ સારું કર્યું, મહારાજની ઈચ્છા હશે, પણ અમારે તો આ હનુમાનજી મહારાજને બોલતા ચાલતા કરવા હતા. કેવા બોલતા ચાલતા? કોઈ પણ મૂર્તિની પ્રતિષ્ઠા પૂર્વની શોભાયાત્રા નીકળતી હોય ને,
હવે આ વિડીયો જોતા ચાલો એવું લાગે કે આ લોકો બિચારા પ્રયત્નો તો બહુ કરતા હશે, સારું બોલવાનું, સભ્ય બોલવાનું, પણ ખબર નહીં આમની જીભ કેમ લથડી જાય છે. હવે આમાં આ ભાઈ કહે છે કે ગોપાળાનંદ સ્વામીના ત્રાટકથી હનુમાનજીની મૂર્તિ ધ્રુજવા લાગી. કદાચ હોઈ શકે કે આના પાછળ એમનો કંઈક હેતુ અલગ હોય બોલવાનો અને ભૂલથી નીકળી ગયો, પણ મૂર્ખા, હનુમાનજી મહારાજની શક્તિ, હનુમાનજી શું છે એ તો ધ્યાન રાખ. કોઈ ગોપાળાનંદ સ્વામીના ત્રાટક કરવાથી હનુમાનજી મહારાજને કોઈ ફરક ના પડે. હશે ગોપાળાનંદ સ્વામી, આપણે એમની રિસ્પેક્ટ કરીએ છીએ, એ ખૂબ જ ઊંચી કોટીના સંત હોઈ શકે, પણ આવા મૂર્ખાઓ જે ખોટી પબ્લિસિટી લેવા માટે, આની પાછળ બે કારણ હોઈ શકે. એક તો એ પબ્લિસિટી અને પોતાના ગુરુનું મહાત્મા વધારવા માટે, અને બીજું એવું હોય કે આ બધા સાધુઓ છે એ આ રીતની પબ્લિસિટી કરીને નામ કમાઈ ગયા ને હું રહી ગયો, એટલે આ ભાઈ રહી જતું હતું તો હવે નવો વિડીયો આમનો વાયરલ થયો.
એટલે આવા જ આ લોકોના છે. બીજી એક સ્ટોરી મારા હાથમાં આવી છે, બે વાર્તાઓ છે. વાર્તા નંબર 128, જેમાં સ્વામિનારાયણ ભગવાન એક જગ્યાએ શોભા કરીને બેઠા હતા, ત્યાંથી એક ખાખી બાવો પસાર થાય છે. તો ખાખી બાવો એક જ ધારું એમની સામે જોઈ રહે છે, રીસ કરી રહે અને ત્યાં સુધી જોઈ રહે છે કે એનો રસ્તો ખતમ થઈ જાય અને સ્વામિનારાયણ દેખાવાનું બંધ થઈ જાય ત્યાં સુધી. હવે કોઈ ભક્ત પૂછે છે કે કેમ મહારાજ આવું? એટલે મહારાજ કહે છે કે આને મને આટલી રીસ કરીને જોયો એટલે હું એને ઇન્દ્રપદ આપીશ. અહીંયા વાર્તા પૂરી થાય છે, બીજી વાર્તા ચાલુ થાય છે. સ્વામિનારાયણ ભગવાન નાતા હોય છે, એમના શરીર ઉપરથી પાણી નીચે જતું હોય છે, નીચે નીકમાંથી નીચે જાય છે, ત્યાં છોકરાઓ નાતા હોય છે અને એમના શરીર ઉપર આ પાણીના છાંટા પડે છે. તો મહારાજ કહે છે કે આ છોકરાઓ નાય છે મારા શરીરને સ્પર્શ થયેલા પાણીથી, એટલે હું એમને ઇન્દ્રપદ આપીશ પાંચે પાંચ છોકરાઓને. હવે વિચારો કે તમે આવડા નાના નાના પ્રસંગોમાં અને કોઈ વ્યક્તિ રીસ કરીને જાય એને ઇન્દ્રપદ આપી દે તો અમને કેટલા લોકોને ઇન્દ્રપદ આપ્યા હશે? અને આવી નાની નાની વાર્તાઓ આમાં એવું લાગે છે મને, જેમ બેંકવાળાને કોઈ ટાર્ગેટ આપતા હોય મહિનામાં તાર 100 પોલિસી વેચવાની, એ રીતે આ સાધુને ટાર્ગેટ આપ્યો છે કે તારે મહિનામાં 100 વાર્તાઓ લખી દેવાની. ના ભાઈ, આખું મહિનો રખડ્યા ને છેલ્લા દિવસે ભાઈ વાર્તાઓ લખવા બેઠા, 5-5 લીટીની વાર્તાઓ લખી દીધી અને બધા ઇન્દ્રપદ આપી દીધું. હવે આવી વાર્તાઓના આધારે આ લોકો એમના ધર્મનો પ્રચાર કરે છે, આવા પ્રવચનો, આને બ્રહ્મજ્ઞાન કહે છે. હમણાં એક યુટ્યુબ ઉપર ચેનલ ખુલી છે કંઈક સત્ય સનાતનનું કે એવું કંઈક, આ રીતે હાથ કરીને ભાઈ બતાવે છે, બહુ સરસ એડિટિંગ, બહુ સારી સ્ક્રિપ્ટ ને એ બધું. હવે આ ભાઈનું કહેવું એવું થાય છે કે દેવી પુરાણમાં અને ભાગવત પુરાણમાં એવું લખ્યું છે કે જે દેવી દેવતાઓ, જેમ કે દેવી પુરાણમાં દેવીનો મહાત્મ્ય બતાવવા માટે શિવને, રામને અને વિષ્ણુ ભગવાનને એમને એમના કરતાં નાના બતાવ્યા છે અને દેવીનું મહાત્મ્ય વધાર્યું છે. તો એ જ રીતે કોઈ પણ વ્યક્તિ એ દેવનું મહત્વ વધારવા માટે બીજા દેવોને એ રીતે બતાવે તો એમાં કોઈ વિવાદ છે નહીં.
જી હા મિત્રો, આ બધા જ પુરાણોના લેખક મહર્ષિ વેદવ્યાસજી દરેક દેવો અવતારોનો મહિમા સમજતા જ હતા. એક જ પરબ્રહ્મના અનુપ્રવેશથી સર્વ દેવો અવતારો થાય છે. તેથી જે શાસ્ત્ર જે દેવનું હોય તે દેવના ભક્તોને વધુ મહિમા સમજાય તે રીતે જ ભગવાનના ચરિત્રો લખાયા હોય. જેમ કે શ્રીમદ ભાગવત કહે છે કે જ્યારે ભગવાન શ્રી વિષ્ણુ પધાર્યા ત્યારે ઇન્દ્ર, બ્રહ્મા, શિવજી વગેરે બધાએ ઊભા થઈને તેઓને પ્રણામ કર્યા, હાથ જોડી સૌ સ્તુતિ કરવા લાગ્યા. જ્યારે શિવપુરાણ કહે છે કે જ્યારે બ્રહ્માજી અને વિષ્ણુજીને પરસ્પર યુદ્ધ થયું ત્યારે બંનેનું અભિમાન દૂર કરવા માટે મહાદેવજી સ્તંભ સ્વરૂપે થઈ ગયા. અને મિત્રો, આશ્ચર્યની વાત એ છે કે ત્રિદેવોની આ અદ્ભુત લીલાનું વર્ણન માત્ર શાસ્ત્રોમાં જ નથી, પરંતુ આજના જમાનામાં ટીવી સિરિયલ્સમાં પણ ભજવાય છે. તે સ્વામિનારાયણ સંપ્રદાયના આવા પ્રસંગોને પણ એવી દ્રષ્ટિએ ન જોવા જોઈએ. હવે મિત્રો, રામાયણ સિરિયલ તો કોણે નહીં જોઈ હોય? આ જોઈ લો તેનો એક અંશ. આખા વિશ્વના હિન્દુ સમાજમાંથી કોઈ રામ ભક્તને એવું નથી લાગતું કે રામજી શિવજીના સેવક કઈ રીતે હોઈ શકે, કારણ કે ભક્તો આવા પ્રસંગોને ભક્તિની દ્રષ્ટિએ જુએ છે, વિવાદની દ્રષ્ટિએ નહીં. માટે જે સાચા ભક્તો હોય તેમાં આ ભગવાન મોટા કે આ ભગવાન નાના એવા વિવાદને સ્થાન જ નથી રહેતું.
આવા બ્રહ્મજ્ઞાની માણસને લાખ લાખ વંદન. એ મૂર્ખ ભાઈને એમને ખબર નહીં હોય કે આપણા દેશમાં અત્યારે 9,500થી વધુ ભગવાનો થઈ ગયા છે અને હાલ લાઈવમાં 1000થી 1200 ભગવાનો જીવે છે. આ બધા જ ભગવાનો પોતાનો મહિમા વધારવા માટે જે મૂળ ધર્મ છે સનાતન ધર્મ, એના દેવી દેવતાઓના નીચા બતાવશે તો મૂર્ખા સનાતન ધર્મનું શું થાય? એટલે અમારે તમને કહેવું પડે છે કે આવા દોઢ ડાયા ખરેખર તો આ લોકોના શાસ્ત્રોનો અધિકાર જ નથી અને આઈને ડંફાસ મારવા બેસી જતા હોય છે. શાસ્ત્રાર્થ કરવો હોય તો આવો ક્યારેક લાઈવ થઈશું યુટ્યુબ ઉપર અને આપણે શાસ્ત્રાર્થ કરીશું. તો આવી બધી મૂર્ખ કહાનીઓ દ્વારા આ ધર્મનો પ્રચાર થાય છે ભાઈઓ, તો જાગો હવે. અને બીજી વસ્તુ કે જે મારા વિડીયો જોવે છે એ લોકોને ખાસ વિનંતી હાથ જોડીને કે ભાઈ સ્વામિનારાયણની તમને 1000 ચેનલો જોવા મળશે યુટ્યુબ ઉપર, પણ આપણા જેવા જે સનાતન ધર્મના રક્ષક, Sanatan Raksha Abhiyan અમે ચાલુ કર્યું છે, તો અમારી ચેનલો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, તો લોકો જોવે અને અમને એક મોટિવેશન મળે. તો આજ હાથ જોડીને તમને વિનંતી કે જેટલો બને એટલો વિડીયો શેર કરજો અને અમને મોટિવેશન આપો તો આપણે આમની સામે લડી શકીએ. બાકી તો આ લોકો રોજે રોજ આપણા દેવી દેવતાઓનું અપમાન કરવાના. જય શ્રી રામ. આજે આટલું જ.